નમસ્તે, આજે આપણે બનાવીશું કેરીની ચટણી. આ રીતની કેરી આવે છે, એના આવા નાના નાના પીસ કરી દેવાના, પછી મિક્સરમાં નાખી અને પહેલાં આપણે એને ક્રશ કરી લઈશું, પછી આ બધા મસાલા આપણે નાખીશું. આ રીતનું ક્રશ થઈ જાય પછી આપણે એમાં ગોળ અને ખાંડ નાખીશું. પછી ધાણા જીરું પાવડર, જીરું પાવડર, મરચું, થોડો મરી પાવડર, સૂંઠ પાવડર અને સંચળ પાવડર એક એક ચપટી નાખવાનું અને પાછું આપણે ફરી ફેરવી દઈશું એને. આ ચટણી રોટલી, ભાખરી, ઢેબરા, સમોસા, કચોરી, બટેકાવડા, ભેળ બધામાં ખાઈ શકાય છે. બધી ચાટમાં પણ આનો ઉપયોગ થઈ શકે છે. કાચી કેરીની ચટણી આપણી તૈયાર છે. આમાં આપણે સૂકા મસાલા નાખ્યા હોવાથી આ ચટણી લાંબો સમય રહી શકશે.